કેમ છો વિદ્યાર્થી મિત્રો? ચાલો આ વિડીયોમાં આપણે દાખલા નંબર 11 જોવાના છીએ. તો આગલા વિડીયોમાં આપણે દાખલા નંબર 1 થી 10 સુધી આપણે જોઈ ગયા છે. તો હવે આ સ્વાધ્યાય 9.1 નો દાખલા, સ્વાધ્યાય 9.1 નો દાખલા નંબર 11 છે, જે આ સ્વાધ્યાયનો છેલ્લો દાખલો છે. ચાલો હવે દાખલા નંબર 11 ની શરૂઆત કરીએ. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને વિડીયોને લાઈક કરી દેવાનો છે અને તમારા મિત્રને આ વિડીયો શેર કરી દેવાનો છે. અને આપણી ચેનલમાં ધોરણ 8ના એટલે કે ધોરણ 3 થી 10 ધોરણ સુધીના તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન મૂકવામાં આવે છે આપણી ચેનલ ઉપર. અને ધોરણ 8ના તમામે તમામ પ્રકરણના એટલે કે પ્રકરણ નંબર 1 થી 13 સુધીના તમામે તમામ પ્રકરણના સ્વાધ્યાય સોલ્યુશન મૂકી દેવામાં આવેલા છે. તો તમે પ્લેલિસ્ટમાં જઈ તમે તે નિહાળી શકો છો. ચાલો હવે દાખલા નંબર 11 ની શરૂઆત કરીએ. આકૃતિમાં બતાવેલ ફોટો ફ્રેમની બહારની ધારનું માપ, એટલે કે આ જે બહારની ધાર છે એનું માપ 24 સેમી બાય 28 સેમી, એટલે 24 સેમી ગુણ્યા 28 સેમી છે. અને અંદરની ધારનું એટલે કે આ જે અંદરની ધાર છે એનું માપ અનુક્રમે 16 સેમી અને 16 સેમી ગુણ્યા 20 સેમી છે, એટલે 16 સેમી બાય 20 સેમી છે. હવે જો ફ્રેમના ચારેય ટુકડાની જાડાઈ સમાન હોય, શું કીધું છે? ફ્રેમ છે એના ચારેય ટુકડાની જાડાઈ સમાન હોય તો ફ્રેમના પ્રત્યેક ટુકડાનું ક્ષેત્રફળ આપણે મેળવવાનું છે. તો સૌપ્રથમ જુઓ અહીંયા જો આ ફ્રેમ એ, બી, સી અને ડી ટોટલ જે આ ફ્રેમો આપેલી છે, તો અહીંયા ટોટલ કેટલી ફ્રેમ આપેલી છે? 4. તો આપણે સૌપ્રથમ જે પ્રમાણે આપેલું છે એ સૌપ્રથમ લખતા જઈએ અને પછી આપણે દાખલાની આગળ વધારીએ. ચાલો તો અહીંયા જુઓ, અહીં ફોટા ફ્રેમ ને આ જે ફોટા ફ્રેમ છે એને ચાર લંબ સમલંબ ચતુષ્કોણમાં વહેંચી દીધેલો છે. જો આ એ, બી, સી અને ડી. તો અહીંયા લખવાનું અહીં ફોટા ફ્રેમને ચાર સમલંબ ચતુષ્કોણમાં વહેંચી દીધેલ છે, જેવા કે એ, બી, સી અને ડી. ચાલો રેડી. આ ચાર ફોટો ફ્રેમમાં વહેંચી દીધેલા છે. તો સૌપ્રથમ જો અહીંયા જો આ એ અને બી, એટલે જો એના માપ કેવા છે, એની સમાંતર બાજુઓના માપ કેવા છે, તો કે અહીંયા 16 સેમી, અહીંયા 24 સેમી. તો અહીંયા પણ સરખું જ થવાનું છે, અહીંયા 16 સેમી અને અહીંયા 24 સેમી. તો આ જે માપ છે બંનેના સરખા છે, તો એના ક્ષેત્રફળ પણ કેવા મળશે? સરખા મળશે. તો આપણે કહી શકીએ કે અહીં અહીં ફોટો ફ્રેમ એ અને અહીં ફોટો ફ્રેમ એ અને સી ના માપ સરખા છે, તેથી તેનું ક્ષેત્રફળ પણ સરખું મળે. ચાલો, હવે એના માપ સરખા છે તો ક્ષેત્રફળ પણ કેવું મળવાનું છે? સરખું. તો આપણે લખી નાખવાનું કે સમલંબ ચતુષ્કોણ એ નું ક્ષેત્રફળ બરાબર સમલંબ ચતુષ્કોણ કયો છે? સી, સી નું ક્ષેત્રફળ. ચાલો, રેડી? તેથી આપણે કહી શકીએ. ચાલો, હવે એ જ રીતના આ સમલંબ ચતુષ્કોણ એ અને સી નું ક્ષેત્રફળ સરખું મળશે. એ જ રીતના બી અને ડી નું પણ સરખું મળશે. કેમ? કારણ કે અહીંયા જો આ બે સમાંતર બાજુ એટલે 20 અને 120, એ બંને સેમીના જે સમાંતર બાજુના માપ છે એ સરખા મળે છે, તો આ બાજુ પણ સરખા જ મળશે. તેથી તો આપણે અહીંયા પણ લખી નાખવાનું કે ફોટો ફ્રેમ બી અને ડી નું માપ પણ સમાન છે, તેથી તેનું ક્ષેત્રફળ પણ સમાન મળે. ચાલો, રેડી? તો અહીંયા આપણે લખવું હોય તો લખી શકીએ કે સમલંબ ચતુષ્કોણ કયો છે? સમલંબ ચતુષ્કોણ બી નું ક્ષેત્રફળ બરાબર સમલંબ ચતુષ્કોણ ડી નું ક્ષેત્રફળ. એટલે કે આ બંનેના ક્ષેત્રફળ કેવા મળે? સમાન મળે. ચાલો, હવે જોઈએ આપણે શું કરશું. આપણે ક્ષેત્રફળ મેળવી નાખીએ. ચાલો, હવે સૌપ્રથમ આપણે શું મેળવી લઈશું? તો કે સૂત્ર શું થશે? અહીંયા જો જે આપણે એ નું ક્ષેત્રફળ મેળવવું છે, તો એ નું ક્ષેત્રફળ મેળવવું છે તો એની સમાંતર બાજુઓ કઈ કઈ છે?
16 અને 24, 16 અને 24. તો હવે જો આપણને સૂત્ર તો યાદ છે કે સમાંતર બાજુઓ સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ મેળવવું હોય તો બે સમાંતર બાજુઓનો સરવાળો ગુણ્યા તે બંને બાજુઓ વચ્ચેનું લંબ અંતર, એટલે કે લંબ અંતર એટલે કે આપણે ઊંચાઈ મેળવવી છે. તો ઊંચાઈ સૌપ્રથમ જો અહીંયા લખીએ કે સમલંબ ચતુષ્કોણ એ નું ક્ષેત્રફળ. ચાલો અહીંયા થોડુંક આ રીતના ભાગ પાડી દઈએ જેથી કરી બે આખો દાખલો સમાય જાય. એનું ક્ષેત્રફળ. હવે તો સૌપ્રથમ ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા સમાંતર બાજુઓનો સરવાળો ગુણ્યા અહીંયા થોડુંક લખી નાખીએ કે સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર. ચાલો રેડી, આ રીતના લખી નાખવાનું છે તમારે એક લાઈનમાં. ચાલો બરાબર, 1ના છેદમાં 2 એમનામ સમાંતર બાજુઓ કઈ કઈ છે? તો કે એ માટે લીધું છે તો કે 16 પ્લસ 24 ગુણ્યા, હવે જો એનું લંબ અંતર તો અહીંયા લખી નાખીએ, અહીંયા અલગથી મેળવી નાખીએ. એ માટે ઊંચાઈ મેળવવાની છે, ઊંચાઈ. ચાલો હવે જો ટોટલ કેટલી છે આખી, આપણે તો શું મેળવવું, જો આટલી જ મેળવવી છે, લંબ અંતર તો એટલું જ મેળવવું છે. તો ટોટલ કેટલી છે? 28. એમાંથી આ જો કેટલી છે? 20. એટલે 28 માંથી 20 બાદ કરી દેવાની, એને ભાગ્યા 2, એને ભાગ્યા 2, એટલે 28 માંથી 8, 8 ભાગ્યા 2 એટલે 4 સેમી. આ આપણે મળી ગઈ ઊંચાઈ, એટલે કે એના વચ્ચેનું લંબ અંતર. એ જ રીતના તમે ડી માટે પણ મેળવી શકો અથવા બી માટે પણ મેળવી શકો. ચાલો એ હમણાં મેળવી નાખીએ. ચાલો કેટલું મળશે? તો આપણને 4 સેમી મળશે. તો છેદ ઉડાડો, 2 2 4, 16 ને 4 એટલે 0 અને 40, 40 ગુણ્યા 2 એટલે કેટલા મળી જાય? 80 સેમી મળી જશે. 80 semi square, 80 semi square. તેથી આપણે કહી શકીએ કે સમલંબ ચતુષ્કોણ એ નું ક્ષેત્રફળ કેટલું મળી ગયું? 80 સેમી. તેથી સમલંબ ચતુષ્કોણ એનું ક્ષેત્રફળ કેટલું મળ્યું? 80 semi square. ચાલો, આ એનું તો મળી ગયું, એની સાથે સાથે બીજું કયું છે? એને સરખું બંને સમાન હોય તો કે સી. તો તેથી કહી શકીએ તેથી સમલંબ ચતુષ્કોણ સી નું ક્ષેત્રફળ કેટલું થશે? 80 semi square. આ પણ 80 થઈ જશે. ચાલો, હવે આપણને મળી ગયું, આનું મળી ગયું. હવે આપણે શેનું મેળવવાનું છે? તો કે હવે આપણે મેળવવાનું છે બી અને ડી નું. તો આપણે બી નું મેળવવું હોય તો કે સમાંતર બાજુઓ તો આપણને ખબર છે કઈ થશે, આ 20 અને 28. હવે એના વચ્ચેનું લંબ અંતર આપણે મેળવવાનું. શું મેળવવાનું? લંબ અંતર, એટલે કે આ રીતનું. તો ટોટલ ઊંચાઈ કેટલી છે આખી? 24. અહીંયા કેટલી છે? 16. તો આપણે 24 માંથી 16 બાદ કરી દઈશું તો કે સમલંબ ચતુષ્કોણ બી માટે. ચાલો, ઊંચાઈ કેટલી? અથવા તમારે આખું લખવું હોય તો તમે લખી શકો કે બે સમાંતર બાજુઓ 28 અને 20 છે અને ઊંચાઈ આ રીતના, એ રીતના લખી શકો. ચલો, કેટલી લઈશું આપણે ઊંચાઈ? ટોટલ 24, એમાંથી 16 બાદ કરશું, ભાગ્યા 2, કેટલી વધશે? 4 ને 4 8, એટલે 8 ભાગ્યા 2, એટલે આ પણ કેટલું મળશે? 4 સેમી મળશે. આ પણ 4 સેમી. ચાલો, હવે સૂત્ર મૂકી દઈએ. સૂત્ર મૂકી દઈએ કે તેથી સમલંબ ચતુષ્કોણ બી નું ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા સમાંતર બાજુઓનો સરવાળો ગુણ્યા, અહીંયા લખી નાખું છું, ગુણ્યા સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર, લંબ અંતર.
ચાલો, તો કે 1ના છેદમાં 2 એમના ગુણ્યા સમાંતર બાજુઓનો સરવાળો. સમાંતર બાજુ કઈ થશે? 20 પ્લસ 28 ગુણ્યા લંબ અંતર કેટલું મળ્યું આપણને? 4 સેમી. અહીં છેદ ઉડાડી દો, 2 દુ 4, એટલે કેટલા આવે છે? 20 ને 20 ને 28 48, 48 ગુણ્યા 2, 48 દુ 96, તો 96 સેમી સ્ક્વેર. આ તમને મળી ગયું. શેનું મળી ગયું ક્ષેત્રફળ? તો કે બી નું, સમલંબ ચતુષ્કોણ બી નું મળી ગયું. તો બી અને ડી કેવા છે? બંને સમાન છે. તો બંનેનું તો અહીંયા લખી નાખવાનું કે તેથી સમલંબ ચતુષ્કોણ બી નું ક્ષેત્રફળ બરાબર 96 સેમી સ્ક્વેર અને તેથી હજુ સમલંબ ચતુષ્કોણ નું ક્ષેત્રફળ બરાબર 96 સેમી સ્ક્વેર છે. ચાલો, આ બંનેનું એ અને બી અને ડી નું બંને સમલંબ ચતુષ્કોણ ડી નું ક્ષેત્રફળ. ચાલો, રેડી, 96 સેમી સ્ક્વેર છે. અહીંયા આપણું આ સ્વાધ્યાય 9.1 પૂરું થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેવાનો છે, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેવાનો છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.